નમસ્કાર ખેડૂત મિત્રો, KISAN PARIVAR YouTube channel દ્વારા હું વીએમ ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 21/1/2024. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના રામધરી ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે કાંતિભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાય જે છે સરગવાનો પાક છે અને એની અંદર જે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ આવે P1 તથા કીટ, એનો જે છે છંટકાવ કરેલો છે અને ખૂબ સારું જે છે પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે કાંતિભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ આપણે આગળની વાત કરીએ. તમારું આખું નામ બોલો.
કાંતિભાઈ નાથાભાઈ, ગામ રામધરી અને આ તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર.
તાલુકો? જિલ્લો ભાવનગર. હા, એક મોબાઈલ નંબર આપી દો.
6353524201.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રો આપણે P1 તથા ઓર્ગેનિક કીટ વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. બીજો ખેડૂત મિત્રો, આપણે કાંતિભાઈનો ભાગ 2 બનાવી રહ્યા છીએ, કેમ કે સરગવો છે એ લાંબા ગાળાનો પાક છે અને જો કન્ટિન્યુ જે છે આપણે અવારનવાર પણ વિડીયોમાં ઉલ્લેખ કરવી છે કે તમે પહેલેથી જે છે P1 વાપરવાનો આગ્રહ રાખો. આજ જે કાંતિભાઈને જેવું પરિણામ મળ્યું એ જો આપણે પહેલેથી છંટકાવ કરશો તો એવું રિઝલ્ટ આપને પણ મળશે. હવે આપણે કાંતિભાઈને જ પૂછીએ. કાંતિભાઈ, કેટલા વીઘામાં સરગવો છે આપણે?
હરગવો 5 વીઘામાં છે મારે.
બે છોડ વચ્ચે અને હાર વચ્ચે કેટલું અંતર રાખ્યું છે?
એના 10 ફૂટનું છે બે બાજુ.
10 ફૂટ અને આમ 5 ફૂટનું છે.
હા હા, અને
બરાબર, 5 બાય 10નું જે છે ખેડૂત મિત્રો એ અંતર જાળવેલું છે. <clears throat> તમારે આ કઈ વેરાયટી છે આપણે?
BK1.
PKM 1. ખેડૂત મિત્રો જે છે એ આ વેરાયટી છે. કાંતિભાઈ, તમે આની અંદર કઈ દવા નાખેલી છે આમાં?
દવા P1 ને એ નાખતા અને આ પોટાશ નાખેલો છે.
પોટાશ, બરાબર.
હા, P1 આપણે 40 40.
P1 કેટલું નાખ્યું હતું?
હા હા, 40 40.
40 ml P1 નાખ્યું હતું. પોટાશ કેટલું નાખ્યું હતું?
પોટાશ 20 20.
ખેડૂત મિત્રો, પોટાશ જે છે આપણે ભલામણ પ્રમાણે 18થી 20 ગ્રામ નાખેલું છે. અને જે મધમાખીની દવા છે એ 5 ml.
એ 5 mm નાખી હતી.
ખેડૂત મિત્રો, જે આપણે જે ભલામણ પ્રમાણે જે છે એ કાંતિભાઈ છંટકાવ કરેલો છે, તો રિઝલ્ટ આપને કેવું મળ્યું કાંતિભાઈ?
બહુ સારો મળ્યો જોવાનું, મારે તો આમ તોરણ જેમ માલ આવ્યો છે. હા, આવો માલ ક્યાંય નથી આવ્યો એવું મને લાગે છે.
ટકા સાચી વાત ખેડૂત મિત્રો. અને આમ શીંગની ક્વોલિટી કેવી બની છે?
સિંગની લીલી કાચ, એકદમ લીલી સમ.
બરાબર છે ખેડૂત મિત્રો, એકદમ લીલી સમ જે છે શીંગ બનેલી છે. અગાઉ આપણે કેવો ઝાકળની પરિસ્થિતિ, વરસાદ કેવો પડ્યો હતો? આગળ વહી આવો પણ
વરસાદ બહુ પડ્યો તો એના હિસાબે થોડુંક મંદી પડી ગઈ હતી, નકર તો આ માલ બહુ સારો આવ્યો.
વરસાદ અગાઉ વરસાદ કેવો પડ્યો હતો આપણે?
વરસાદ બહુ પડ્યો હતો મારે.
બરાબર. અને ઝાકળ કેવો પડ્યો હતો આપણે?
હા, ઝાકળે બહુ પડ્યો, ધુમ્મસ બહુ આવ્યું.
ઉમેશભાઈને વિનંતી કરીશ કે આગળ જાઓ. ખેડૂત મિત્રો, પુષ્કળ પ્રમાણમાં જે છે એ સરગવો લાગ્યો છે. ખરવાનું પ્રમાણ કેવું રહેશે કાંતિભાઈ?
ખરતું નથી આમાં. આ ખરા તો ક્યાંથી એટલો માલ જ આવે.
ખરવાનું પ્રમાણ ખૂબ ઓછું છે.
અને આ
આપણી પાસે સાથે રમેશભાઈ છે, એમને પણ પૂછીએ. રમેશભાઈ, આપણે આ ફિલ્ડ જોયું, કેવું લાગે છે?
ફિલ્ડ તો બહુ સારું છે, દવા છાંટી બહુ ત્યાર પછી બહુ સારું.
બહુ સારું.
હા
અને આ દવા છટાય ગમે એ લોકોનું મારું કહેવું એમ છે કે તમે P1 છાંટો, રિઝલ્ટ મળે છે, 100% મેં ગેરંટી આપી છે એમ.
હા, મળે છે.
હા, બરાબર છે.
લીંબુમાં હાથ નાખો તો હાલે.
અને લીંબુમાં નાખો તો સારું પડે છે, બધી રીતે સારું પડે છે, પણ છાંટો
લીંબુમાં કેવો ફાલ લાગે છે?
હા,
ફાલ બહુ ફૂટી જાય છે. 8મા દિવસે રિઝલ્ટ આવે છે આનું.
હા,
વાપરો તો ખબર પડે, તમે વાપરો પહેલાં તમને શું ખાતરી થાય.
100%. ખેડૂત મિત્રો, દરેક પાકની અંદર જે છે, આગળ આવો આપણે, દરેક પાકની અંદર જે છે એ રિઝલ્ટ મળી રહ્યા છે. એવું નથી સરગવાના પાકની અંદર, કોઈ પણ પાકની અંદર છે P1 આપણી જે કીટ આવે એનું જબરજસ્ત પરિણામ મળી રહ્યું છે. રમેશભાઈ, સિંગની ક્વોલિટી કેવી બની છે?
સિંગની ક્વોલિટી બધી લીલી કાસ બની ગઈ છે, પોપટી કલર એકદમ.
હા, બરાબર છે.
એકદમ.
હા, અને વેપારીને ગમે એવું હોય એમ.
અને અગાઉ કાંતિભાઈ, આપણે જ્યારે વચ્ચે જે માવઠું આપણે આ પડેલું, બરોબર, ત્યારે આપણે વિડીયો બનાવ્યો હતો.
હા હા હા,
એ સમયે શીંગ બધી નાની નાની હતી, પણ હવે શીંગો બધી મોટી થઈ ગઈ છે.
મોટી થઈ ગઈ છે, ઘણી મોટી થઈ ગઈ છે.
બરાબર છે. આપણે કેટલી વખત આની અંદર P1 spray કર્યા?
આપણે 4 વખત કર્યો પીવાનો.
ખેડૂત મિત્રો, જો આજે આ કાંતિભાઈ રેગ્યુલર ઉપયોગ કર્યો, આ રિઝલ્ટ આપણી સામે છે. દરેક છોડની અંદર જે છે એટલો જબરજસ્ત સરગવા લાગ્યો છે એની અંદર. આની અંદર તો હવે એવું લાગે છે ટેકા મૂકવા પડે એવું.
હા, ટેકા મૂકવા પડે, ભાંગી જાય એમ છે નગર.
ખેડૂત મિત્રો,
ગમે એમ નહીં.
હા, એટલે વજન.
રોડ ટચ વાડી છે, એક જ ખેતર દૂર છે. કોઈને જો જોવા હોય તો તમે આવી શકો છો, કેમ કે રોડ હાઈવે ઉપરથી એકદમ નજીકમાં જ આ જે છે ફિલ્ડ છે.
હા, નજીક.
દરેક છોડ ઉપર આપણે આવો સરગવા લાગી ગયો,
હા, બધામાં લાગી ગયો છે. હા, બધામાં ફરક આવો નવો જ છે.
બધામાં લાગી ગયો ને? ખેડૂત મિત્રો, દરેક છોડની અંદર જે છે આવો નવો સરગવો જે છે એ લાગી ગયો છે. આ આપણો P1નું જે છે જબરજસ્ત પરિણામ છે. આપણે અવારનવાર કહી રહ્યા છીએ કે તમે પહેલેથી જે છે છંટકાવ કરવાનો આગ્રહ રાખજો. કાંતિભાઈ જે પહેલેથી જે છંટકાવ કર્યો, આ એનું રિઝલ્ટ આપણે સામે છે. ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવો. જો ખેડૂત મિત્રો, આ P1નું શાનદાર રિઝલ્ટ આપણને.
પાછલા ભાગમાં તો
રમેશભાઈ, આપણે કેટલા દિવસે પિયત આપવાનું હોય સરગવા?
8થી 10 દિવસ આપવાનું હોય, ન તો અત્યારે 5 દિવસ આપો જેવા પછી તો બહુ સારું પડે એમ. સિંગ હબબેન મોટી થાય, પીવાની દવા નાખો એટલે હબ મોટી થઈ જાય એમ.
બરાબર છે, બરાબર છે. પિયતનું જે છે ખેડૂત મિત્રો ખૂબ જે છે આપણે મહત્વ રહેલું છે. બીજો રમેશભાઈ, મધમાખીનું શું મહત્વ છે?
મધમાખી આવે છે બહુ, આ દવા છાંટો મધમાખીનું આવે એટલે આવે છે બહુ એમ.
બહુ આવી હતી, બહુ આવી હતી. હા, એમાં જવાન થઈ ગયું. બહુ
કાંતિભાઈ, કેવી મધમાખી આવી છે?
બહુ આવી હતી.
બહુ આવી છે ને?
હા, જવાન કરીને વચ્ચે વહી.
જવાણ કરીને વહી ગઈ.
ખેડૂત મિત્રો, પુષ્કળ પ્રમાણમાં જે છે એ આપણે એની અંદર મધમાખી આવી છે. આપણે છેલ્લે ક્યારે આમાં P1નો એનો સ્પ્રે કરેલો છે?
8 દી થયા
8 દી થયા.
બરાબર છે.
હા
ટોટલ તમે 4 વખત જે છે એ સ્પ્રે કર્યો.
હા, 4 વખત કર્યો છે. હા,
પહેલેથી જ.
ખેડૂત મિત્રો, પહેલેથી જે છે ઉપયોગ કરેલો છે અને 4 વખત જે છે એ P1 આવી ગયું છે એની અંદર. અને માલ તો પુષ્કળ પ્રમાણમાં એની અંદર જે છે લાગ્યો છે. આપણે લગભગ ભાગ્યે જ આવું કે ફિલ્ડ જોવા મળે એવો આખો જે સરગવો છે તૈયાર થયો છે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું કહેવા માગો છો કે આ જે દવા જે રહી અન્ય ખેડૂત મિત્રો માટે શું કહેવા માંગો?
મારું કહેવાનું એમ છે કે દવા તમે આ P1 વાપરો, સફળતા મળે જ છે.
દવા વાપરવી સારી.
એમ અમારે તો અનુભવ થઈ ગયો છે. અમે દર વર્ષે આ જ વાપરવાના છે અને બીજાને લોકોને એમ કહીએ છીએ આ વાપરો અને વાપરે જ છે.
બરાબર, 100%.
હા, અને આમાં ફાયદો મળે.
તો ખેડૂત મિત્રો, આજે જે આપણે માર્કેટમાં છે આપણું P1 જે છે ડુપ્લિકેટ મળી રહ્યું છે. અત્યારે આ દવા છે ધૂમ મચાવી રહી છે. ઓરિજિનલ જે આવે આપણું એ સીતારામ ઓર્ગેનિકનું આવે છે. આ માર્કો જોઈને જ ખરીદવાનો રાખજો. ખેડૂત મિત્રો, જો આખી આ કીટ જે આપણે સરગવાના પાકની આપણે વાત કરીએ, પહેલેથી તમે જ્યારે એનો સરગવો રોપણી કરો ત્યારથી તમે જે છે આનો ઉપયોગ કરશો તો કાંતિભાઈને જેવો સરગવો તૈયાર થયો આપણે પણ થશે. P1 જે છે 40 નાખવાનું, ગેટ સેટ મધમાખીની દવા 5 ml અને આ પોટાશ રહ્યો એ 18 ગ્રામ છે, પંપે નાખીને સ્પ્રે કરવાનો. તો આવું જબરજસ્ત છે આપણને રિઝલ્ટ આપણને મળશે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.